પણ બાલુબા 75 વર્ષ સુધી રહ્યા તોય મારી મેલડી એની લટે રીમ્યા હો સાહેબ. અને ઘુઘરિયાળી મેલડી એટલે એમ કે ઘુઘરિયાળી મેલડી, મેલડી તો બધા નામ હારીને પૂછતા હતા, પણ આ ઘુઘરિયાળી કેમ? લીંબડીની બાજુમાં શિયાણી અને શિયાણીના પાદરની માલપા ધનબાઈ નામના દીકરી અમારા રાવળદેવના આ ગેલા હાનું ભરવાળા ત્યાંથી એમ કહેવાય કે બોઘા આપા હારે બેનનો સંબંધ થાય અને અહીંથી જાડી જાન પડવા માટે જાય. એ સમયે ગાડામાં જાન જાતી. હવે પેલું મંગળ, બીજું મંગળ, ત્રીજું મંગળ અને ચોથું મંગળ જ્યાં વર્તે ને ત્યાં પોતાના બાપુએ આવીને એટલું કીધું કે બેટા, તને કરિયાવરમાં હું આપું મારી દીકરી? બાપુ, પગમાં પહેરવાની કબૂતરી જેવું દાન આપો ને તોય મને એમ થાય કે મારા બાપુએ મને કન્યાનું દાન આપ્યું છે. સ્વરીન મંગળ હોય જેના ચાર, સ્વરીન મંગળ ચાર અને ચોથું મંગળ છે એમાં કન્યાનું દાન દેવાય, ભૂમિના દાન દેવાય, ગાયના દાન દેવાય, સોનાના દાન દેવાય, પણ ચોથા મંગળની માલિપા કન્યાના દાન દેવાય. હો બા, અમીર ઘરની દીકરી હોય તો એને પોતાના બાપુ એ રીતે દાન આપે, પણ ગરીબ ઘરની દીકરી હોય ને બાપ, એને એના બાપુ ઘણું દેવું હોય પણ કાંઈ હોય નહીં, શું કરે? માંડવા વસાળું ભારને કીધું કે બેટા, શું આપું તને કન્યાદાનમાં? પણ આ દીકરી ભાઈ અવાજ કરીને કીધું કે બાપુ, તમે શું આપશો? તેથી મારી મેલડીના જે 5 ઘૂઘરા એક પોટકામાં બાંધેલા હતા ને એ કરિયાવરમાં આપીને એટલું કીધું કે હાલે બાપ, મારી આગળ બીજું તો કાંઈ છે નહીં, પણ મારી આ મેલડીની જે 5 ઘૂઘરિયું છે ને એ તને કરિયાવરમાં આપી દઉં, મારી મેલડી તને કાપડામાં આપું હો. સરગસ. એટલે આવડી આ દીકરી બાઈ 5 ઘૂઘરા લઈ અને ગાડાની માલિપા બેહી જાય. હાથે મીંડોળ બાંધ્યો છે, પીળું પસપસતું પાનેતર ઓઢ્યું છે. એ 5 ઘૂઘરા લઈ અને ગાડાની માલિપા એ સમયમાં જાન જાતી અને જાનમાં એમ કહેવાય આ દીકરી બેહી ગઈ.
પણ પીળું પસપસતું પાનેતર ઓઢ્યું છે, હાથે મીંઢોળ બાંધ્યો છે, ડોકમાં વરમાળ રહી ગઈ છે અને વરાજાને લાડ લડાવતા જાય છે, ગીત ગાય છે. એ સમયના માવડિયું કેવા બાપ, હે એવા પીળા ને પીઠી ભરિયા ડોલરિયા ઉભા રહ્યો એક વાર. એવા એવા એ સાલે યાલ પેલા અંતરિયા ઉભા રહ્યો એક વાર. એવા જો બાપ આમોદ આવા ગીત, આવા લગન ગીત ગવાતા હશે. એ ચાર ફેરા ફર્યા હશે, પાંચ ઘૂઘરા કરિયાવરમાં આપ્યા હશે. હા હા હા, દીકરીને દાયજા દાગીનામાં બીજું કાંઈ નહીં આપ્યું હોય, મેલડીના પાંચ ઘૂઘરા હતા ઈ આપ્યા હતા. અને જાન એમ કેવા શિયાળીની માલપાથી ધીમે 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 સાહેબ હાલી નીકળે. વચ્ચે રસ્તામાં રાતવાસો થતો, આગળ રાત્રિના તોરણ હતા, ચંદ્રની સાક્ષીએ લગ્ન થતા ને એટલે બે માણામાં નિર્મળતા હોય, ટાઢક હોય, ધીરપ હોય. અને હવે ખરા બપોરે લગ્ન થાય એટલે સૂરજ તો કેવો તપે, બે ગરમ જ હોય હામાં હામે. સાહેબ ચંદ્રની સાક્ષીએ જે લગ્ન થતા અને એમાં આ ઘૂઘરા આપેલા. પણ ધનબાઈને એમ થયું કે ઓહો, મારી ઘૂઘરીયાળી મેલડી મને મારા બાપુએ આપીશ, પણ મારી હારે આવ્યા હશે કે નહીં એની ખાતરી હું. સાહેબ રાતવાસો લીધો અને હુતા છે. અને ધનબાઈ કે જો મારા કાને ઝીણી ઝીણી ઘૂઘરીનો અવાજ આવે ને તો મારી ઘૂઘરીયાળી મેલડી મારી હારે મારી કાપડામાં મારા કરિયાવરમાં આવે છે. હા આપડા અહીંયા મધરી રાત બની અંધારી રાતની મારી જોગ માયા મેલડી મેઘલી મળી. જો બાપ, અંધારી રાતની મેઘલી મળી. અમારે વલ્લભભાઈ લીમડા જો બાપ બાલુબાના દીકરા 500 રૂપિયા માં મેલડી ભરોસે, મારી ઘુઘરિયાળી મેલડી ભરોસે આવે. તાળી પાડો બાપ જોરદાર.
અને ઝીણી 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 ઘૂઘરીનો અવાજ આવ્યો. પરમાણ તો જો માગ્યું ઘુઘરિયાળી મેલડીનું કે ઘૂઘરીનો અવાજ કાને સંભળાય. મધરી રાતના સમયે ઝીણી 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 ઘૂઘરી વાગે છે. ધનભાઈ સાંભળે છે કે મારી મેલડી મારી હારે આવે છે. બાપ, કાપડામાં મને મારા બાપુએ આપીને એ ઘુઘરિયાળી મેલડી મારી હારે આવે છે બાપ. અને કવિ લખે બાપ, શું કે? એ તારી ઝીણી ઝીણી ઘૂઘરી વાગી રે, તારી ઝીણી ઝીણી ઘૂઘરી વાગી. હા, એ મેલડી કળોઈની વારે આવ્યા રે, મેલડી કુવાસીની વારે આવ્યા. એ વાત આ મારું લીમડા જાજુ આપે બાપ. એ માની ઝીણી ઝીણી, એ માની ઝીણી ઝીણી ઘૂઘરી વાગી રે, મેલડી ઝીણી ઝીણી ઘૂઘરી વાગી. વાહ વાહ. મારે વિજયભાઈ અહીંયા 1000 આપ્યા બાલુબાના નામ પર, પણ આ 500 મને પેરામણી આ ઘૂઘરીનો ગરબા આમ નિમિત્તે તાળી પાડો બાપ. અને ખરેખર હજી જો એના કીધેલું કરો અને એની કોઈ પણ અમે શ્રદ્ધા રાખે, મારી બાલુબાની મેલડી ભરોસે સાહેબ, જીવનમાં ક્યાંક ઝીણી ઝીણી ઘૂઘરી અખંડ જોઈ ન રાખું તો હું બાલુબાની મેલડી નહીં હો બાપ. હા, મારે મયુરભાઈ અમારા બેસરભાઈનો દીકરો બાલુબાની માં મેલડી ભરોસે 500 રૂપિયા મને ભેટ આપે. ધન્યવાદ ધન્યવાદ. એ મેલડી કળોયુની લાજુ રાખી રે, મેલડી કુવાસીની લાજુ રાખી. આ ઢીંગલી એ તારી ઝીણી ઝીણી ઘૂઘરી વાગી રે, મેલડી ઝીણી ઝીણી ઘૂઘરી વાગી.